જય માતાજી મિત્રો, બધાને રામ રામ. તો આશા કરું છું કે બધા મજામાં હશો. હું પણ મજામાં. અને આપણે કોને કન્ટિન્યુ વ્લોગ મૂકવાના છે અને કન્ટિન્યુ રહેવાનું છે. તો મિત્રો, તમે સાથ સહકાર આપજો, કારણ કે એક હાથે કોઈ તાળી પડે નહીં. તો મિત્રો, કોને કાંકરે કાંકરે પાર બંધાય, ટેપે ટેપે સરોવર ભરાય, કહેવત છે. તો મિત્રો, સપોર્ટ કરજો. અને કોને આપણે ઘરે આવ્યા છે અને રિસ્કા કોને બારે પાર્ક કરેલ પડી છે, કારણ કે વ્હાઇટ વ્હાઇટ તડકો છે ને એટલે વ્હાઇટ વ્હાઇટ દેખાય. જો, રિસ્કા તો પાર્ક કરેલ પડી છે અને આપણે કેરબો થોડો કોણો હતો ને તો મોટર ચાલુ કરી અને પાણી ભરાયું છે. તે આ બાજુ હવે કે મને પાણી ખોલવા દો, કારણ કે એને પાણી બે મને પૂછો અને મારી પાસે અને અને ઓલી બાજુ જો હાવેડા ખાંચી રહી જો, કારણ કે અમે લાવ્યા હતા ને zhezhuru છે અને lapdu છે, તે હાવેડા તો કોને અંદર બીજવાળો હોય ને એ ખંચી નાખે ને એટલે હલકા થઈ જાય થોડાક. અને દેશી આપણે બજારમાં નહીં, આપણે ક્ષેત્રમાં પાક એ છે. શું હા, આ છે lapdu. તો યાર મમ્મીએ કામ કરી નાખ્યું ચાલુ. જો તમે ધોકાઈ, કારણ કે લીલા હતા એટલે હવે હુકી જાય, હુકાવાના છે. અને બિયારો જે અંદર બીજવારો હોય ને તે ખેરવી નાખે ને એટલે વારવાની મજા આવે, હલકા થઈ જાય. અને આ છે zhezhuru અને આ બાજુ કોને lapdu છે, lapdu જો મહેમાન ગતિએ જતા ને હે ફૂએ કાને હાલે ફૂએ ફૂએ હામે છો માતા. જો અમે લાયા છે, મહેમાન ગતિએ ગયા છે ત્યાંથી લાયા છે મફતના. હા, ઘરે તો જોર આવે છે ને, તારે કોણ લેવા જાય તો જોર જ આવે છે.
છોડીને કોણ રાખે?
તો કોને 15 જેવા હાવણા છે અને લાપડી આ છે lapdu, તો એની છ છ જેવી હાવણી છે. તો 12 મહિના હેઠેથી નીકળી જશે. આજે વાતાવરણ થોડું ખરાબ કર્યું છે, પવન છે, જોઈ લો તમે, કારણ કે કાળું કાળું ડિબાંગ છે. આ છે અમારે કુળદેવી ચામુંડમાનું મંદિર.